આજે હું ક્યારની જોઉં, આજે આ રાને રાનો દી ફરે છે.
કોણ કહે છે કે રાનો દી ભરે છે? કોનો ભાઈ ને કોની બહેન, કોનો મહેમાન? આઈ નાગબાઈ મિતબાઈ લેવા આવ્યો છું. મિતબાઈ મને ભેટ.
અરે ના શોભે મુંડમતીના માંડલિક, તારા મોઢે આવા શબ્દો ના શોભે. અજાય પજાના છો બાપ, રાજન આપ ભૂલતા જાઓ છો. દેશે ભરી નૌકા ભવ પાર ભૂલતા જાઓ છો. સત્ય નીતિને ધર્મને સદાને માટે આચરતા જાઓ છો. હજુ કહું છું, પાછો વળી જા બાપ.
અરે સફળ થશે જિંદગી આ સુંદરીના સ્નેહથી, ભલે લૂંટાય રાજ મારું આજ વિધાતાના કોપથી.
પાછો વળી જા બાપ. આજે તે મોણિયાની મહેમાન ગતિ માણી લીધી હોય ને તો પાછો વળી જા. અરે બારે ઘોડા ઘાસ ખાય છે, ઘોડે પલાણી જુનાગઢ તરફ રવાના થા, એમાં તોરી ભલાઈ છે.
અરે મણી ધરની મણી લેવા વાદી આબાદ છું, કાંઈક પકડી પછાડા નીચને ઊંચની ઓલાદ છું. સિંહ કાંઈ શિયાળા હોતા નથી કાયરની કતાર, હું તો એક વાઘ વિકરાળ.
અરે ફટરે ગોજારા, તારા આવવા થકી મેં ટોડલે ટોડલે તોરણ બંધાવ્યા. અરે તારા આવવા થકી બધી સખીઓને મેં શણગાર સજાવ્યા. તારા આવવા થકી તારા સમય કરાવ્યા. આજે ચારણની દીકરી સામે હીણી નજરો ના શોભે બાપ, પાછો વળી જા, એમાં તોરી ભલાઈ છે બાપ.
આય નાગબાઈ, તો તમારા ભત્રીજા નાગાજણને સમજાવીને મોકલવો હતો. એક ભરિયા દરબારમાં રાજ્યનું અપમાન કરેલ છે.
અરે કોનું માન અને કોનું અપમાન, એટલું સમજાવવા છતાં નાગાજણ સમજ્યું જ નથી. હજુ કહું છું, પાછો વળી જા, એમાં તોરી ભલાઈ છે. આ રૂપ નથી, આ કૂપ છે. જો આ રૂપ જુનાળે ગયું ને તો જુનાળાના પાયા મટી હટી જશે. માટે શા માટે તારી મતી ગુમાવે છે બાપ?
બગડે મતીરા આ જૂનાગઢપતિ, આ ઘડી બે ઘડી માટે બગાડે મતી.
સાંભળો મિતબાઈ કહું, આજ જુનાગઢપતિ, ચાલો મારી સંગાથે રે જુનાગઢ બની.
પાછો વળી જા બાપ. આજે બારે ઘોડા ઘાસ ખાય છે, ઘોડે પલાણી જુનાગઢ તરફ રવાના થા. આજે મુંડમતીના માંડલિક, આ ચારણની દીકરીઓ સામે હીણી નજરો ના શોભે બાપ.
આ રૂપ પર સુમોયો રાજા અને આ રૂપ ખવડાવે તને ભૂખ.
આ કાયા બળી તારી ખાક થવાની, ધૂળમાં ભળશે ધૂળ રે. આ ઘડી બે ઘડી માટે બગાડે મતી.
આય નાગબાઈ, મિતબાઈને સોંપી દ્યો, મિતબાઈને જુનાગઢમાં લઈ જાઓ, એટલે નાગાજણને ખબર પડે કે કેંકણ બંધાવી જાય અને મિતબાઈ છોડાવી જાય. મિતબાઈ લેવા આવ્યો છું આઈ નાગબાઈ, મિતબાઈ લઈને જાય.
મિતબાઈ તો તને આજે પણ નહીં મળે અને મિતબાઈ કાલે પણ નહીં મળે. પાછો વળી જાય, એમાં થોડી ભલાઈ છે બાપ.
બગાડે મતીરા આ જૂનાગઢપતિ, આ ઘડી બે ઘડી માટે બગાડે મતી, બગાડે મતી.
પાછો વળી જા બાપ, આમાં તારી ભલાઈ છે. આજે મોણિયાની મહેમાન ગતિ માણી લીધી હોય ને, બારે ઘોડા ઘાસ ખાય છે, ઘોડે પલાણી જુનાગઢ તરફ રવાના થા, એમાં તોરી ભલાઈ છે બાપ.
આય નાગબાઈ, જુનાગઢની ઈટો કાંઈ કાચી દિવાલોથી સડી નથી. આય નાગબાઈ, આ મારી રાજહટ બાળક ને સ્ત્રી હઠ છે. મિતબાઈ લેવા આવ્યો છું આય નાગબાઈ, મિતબાઈ લઈને જા.
અરે મિતબાઈ તને આજે પણ નહીં મળે ને મિતબાઈ કાલે પણ નહીં મળે, પાછો વળી જા. અરે ચારણની દીકરીઓ આજે તને પછેડો પાથરી પાથરીને વિનવે છે બાપ, એમાં તોરી ભલાઈ છે. અરે બેટા મિતબાઈ, આજે તું પણ એક ચારણની દીકરી છો અને હું પણ એક ચારણની દીકરી છું, માટે બે શબ્દ તું કહે ને બે શબ્દ હું કહું, સમજે તો ભલે, નકા વિધાન આ વિધાન છે.
હા માં, જરૂર આઈ માં. તો સાંભળ મુંડમતીના માંડલિક કે ચારણ કન્યાની ટેકો કેટલી આકરી હોય છે. પણ કંકુ ચોખા અને કંકાવટી મેં તો જોને હૈયે બાંધી હા, પણ હાલી હાલી વીરને વતાવવા, અરે રે ત્યાં તો મો ફેરવે માંડલી.
આય નાગબાઈ, હવે તો તમામ ચારણોને કેદ કરું એટલે મિત્ર નાગાર્જુનને ખબર પડે કે તમામ ચારણોને છોડાવી જાય અને કેંકણ રાજમાં બંધાવે.
અરે ફટરે ગોજારા, તારા આવવા થકી મેં ટોડલે તોરણ બંધાવ્યા છે, તારા આજે સમૈયા કરાવ્યા છે. પાછો વળી જા. આજે ચારણની દીકરી હીરની નજરો ના સોંપે બાપ. અરે પ્રજાના છો બાપ, આપ રાજ કેમ ભૂલતા જાઓ છો? આજે રાજા ઉઠી રૈયત ઉપર કેમ નજર બગાડતા જાઓ છો?
આય નાગબાઈ, કેમ ભૂલો છો? આવી પૂછો મારા રાજમાં, રાજની નીતિ સન્મુખ છે. આવો પૂછો કે પ્રજાને શું વાતનું દુઃખ છે.
અરે જ્યાં જો ત્યાં અંધકાર દેખાય છે. આજે ચારે બાજુ અંધકાર દેખાય છે. પાછો વળી જા બાપ, એમાં થોડી ભલાઈ છે.
અરે મૂઢમતીના માંડલિક, તારી શું ઓકાત કે તું મિતબાઈને કેદ કરે? જેના રખોપા 9 લાખ લોબડિયારું કરતી હોય ને, એનો તું વાળ પણ વાકો ન કરી શકે.
આય નાગબાઈ, કેમ ભૂલો છો કે મોણિયા મેં તમને દિવેલમાં આપેલ છે?
અરે દિવેલમાં આપ્યું તો શું થયું? અરે ચારણની દીકરીઓ સામે, ચારણની દીકરીઓ સામે મરદાઈ બતાવવાની કોઈ વાત નથી. અરે વેર તો તારે ખાંડાના ખેલથી છે, વેર તો તારે તલવારના ધારથી છે. પાછો વળી જાય, એમાં થોડી ભલાઈ છે બાપ.
આય નાગબાઈ, હવે તો મોણિયાને પાડીને પાદર કરું ત્યારે જ મને શાંતિ થાય.
પણ અમે સોરઠી ચારણી અને કાંઈ તું છો રાજાની રે, પણ અને વાતણા જોને નીર, ઓ તો મોભારે નો ચડે માંડલે.
પાછો વળી જા બાપ, એમાં તોરી ભલાઈ છે. આજે ચારણની દીકરી તને પછેડો પાથરીને વિનવે છે, પાછો વળી જા બાપ. અરે નેવાના પાણી મોભારે નો ચડે, આટલું સમજાવતા પાછો કેમ નથી વળતો બાપ?
આય નાગબાઈ, વિધિના વિધાન વાંચવાની મારે જરૂર નથી. આ તો ગંગાજળિયો લખે જ વિધિના વિધાન છે.
પણ અહીંયા તો ગઢ જૂનાની ગોદમાં અને તને જોને યાદ દામો કોણ દેખાવા જ નહીં દઉં. એ પણ તારા યાર રતન એ જાશે રોડાય. અરે રે તું યા માને સંભાળી માંડલી.
આય નાગબાઈ, ગંગા જળિયો હજારો વાર તમને વંદન કરે છે, પણ આજે મિતબાઈ લેવા આવ્યો છું. મિતબાઈ લઈને જા.
અરે ફટરે ગોજારા, તને તારા રૂપ પર અભિમાન છે, તને તારી જુવાનીનો અભિમાન છે, પણ તારા એક એક રૂવાડે સો સો વીછીની વેદના નો મૂકું ને મોણિયા વાળી નાગલ નો કેવા ઓ બાપ.
અરે મૂઢમતીના માંડલિક, માતાજી આટલું સમજાવે છે, સમજી જા. કોઈ ચારણ કન્યા નથી, ઓળખવામાં ભૂલ ખાસ. પાકિસ્તાનના પાદરમાં બિરાજનારી હળહળતી હિંગળાજ છે.
કાંઈ પરવા નથી, હું ક્યાં ના પાડું આઈના ચરણમાં હજાર વાર વંદન કરીશું. મિતભાઈ લેવા આવ્યો છું. આઈ નાગબાઈ, ભર્યા દરબારમાં એક રાજવીનું અપમાન, અપમાન, અપમાન ને અપમાન. આઈ નાગબાઈ, મિતભાઈ લેવા આવ્યો છું. મિતભાઈ મને
પડ્યા નાગલ અકડી નાગણી અને આઈ જોને હળહળતી છે હિંગળાજ. પણ આતા હરજોગ ચારણની દીકરી આય નાગબાઈ એનું નામ.
પાછો વળી જા બાપ, આજે ઓળખવામાં તારી ભૂલ થાય છે. હરજોગ ચારણની દીકરી નથી બાપ.